નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ના વિદ્યાર્થીઓ માટે જે gyan sadhana scholarship પરીક્ષા 2024 છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય તેના સોલ્યુશન્સ જોવાના છીએ. તો જોઈએ કે એનો વિભાગ 2 એટલે કે સેટ વિભાગ, તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષય અને તેનો ચેપ્ટર નંબર 6 સ્વાતંત્ર્ય ચળવળો ઈસવીસન 1855 થી 1947. આ જે પ્રશ્નો છે તેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તે આપણે જોઈએ. પેલો પ્રશ્ન કે શું કહે છે, કયા વાઇસરોયે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી હતી? તો એનો જવાબ આવશે લોર્ડ કર્ઝન. લોર્ડ કર્ઝન વાઇસરોય હતા, તેણે ભારત દેશની અંદર ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવેલી હતી. એનો મતલબ એવો કે ભારતની અંદર હિન્દુ બહુમતીવાળા વિસ્તારના હિન્દુ અને મુસ્લિમ બહુમતીવાળા વિસ્તારના અલગ રાજ્ય બનાવવાની માંગ કરેલી હતી. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, કોલકાતામાં અનુશીલન સમિતિ નામની ક્રાંતિકારી સંસ્થાના મુખ્ય નેતાનું નામ જણાવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ બારિન્દ્ર ઘોષ. ત્યારબાદ ત્રીજો સવાલ, ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓના પ્રથમ પ્રણેતાનું નામ. કે ભારતની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિ શરૂ કરનાર જે પ્રથમ વ્યક્તિ હતા એ હતા વાસુદેવ બળવંતરાય ફડકે. તો જવાબ આવશે આપણો ઓપ્શન ડી. ચોથો સવાલ, શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં કયું સામાયિક શરૂ કર્યું હતું? શ્યામજી કૃષ્ણ વર્મા છે તેણે લંડનની અંદર ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું જે સામાયિક છે તે શરૂ કરેલું હતું. ત્યારબાદ પાંચમો સવાલ, ગાંધીજીએ ઈસવીસન 1915માં કયા આશ્રમની શરૂઆત કરેલી હતી? ગાંધીજી જ્યારે દક્ષિણ આફ્રિકાથી ભારત આવ્યા ત્યારે સૌપ્રથમ ઈસવીસન 1915ની અંદર તેમણે કોચરબ આશ્રમની શરૂઆત કરી હતી. કયા આશ્રમની? કોચરબ આશ્રમની શરૂઆત કરી હતી. અને તેના જ 2 વર્ષ પછી 1917ની અંદર ગાંધીજીએ કયા આશ્રમની શરૂઆત કરી હતી? આનો જવાબ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનો છે કે 1917માં ગાંધીજીએ કયા આશ્રમની શરૂઆત કરી હતી. ચાલો આની એક હિન્ટ આપી દઉં છું તમને. આજે 1917ની અંદર જે આશ્રમની શરૂઆત કરી હતી એ અમદાવાદના સાબરમતી નદીના કિનારે કરવામાં આવેલી હતી. સાબરમતી નદીના કિનારે. આનો જવાબ મને કોમેન્ટ કરીને જણાવજો.
વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 8ની gyan sadhana scholarship પરીક્ષા છે તેને ક્લિયર કરવા માટે જે વિન પબ્લિકેશન છે તેના દ્વારા સરસ મજાની એક બુક બનાવવામાં આવેલી છે. આ જે બુક છે તેની કિંમત છે 380 રૂપિયા અને એમાં તમને 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે. પણ ક્યારે? તો કે જ્યારે આપણો આ વીડિયો છે તેના જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તેની અંદર બુક ખરીદવા માટેની જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે જો બુક ખરીદી કરો છો તો તમને એમાં 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે અને બુક તમને 280 રૂપિયામાં મળી જશે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. આ જે બુક છે 280 રૂપિયામાં તમને ઘર બેઠા બેઠા મળી જવાની છે. તો ફટાફટ ડિસ્ક્રિપ્શનમાં જાઓ, લિંક ઉપર ક્લિક કરો અને બુકને ખરીદી લો. ત્યારબાદ જોઈએ છઠ્ઠો સવાલ, ચંપારણ ક્યાં આવેલું છે? જ્યાં ચંપારણ નામનો વિસ્તાર છે કે જ્યાં ચંપારણ સત્યાગ્રહ થયો હતો, એ ચંપારણ હાલના બિહાર રાજ્યની અંદર આવેલું છે. ત્યારબાદ સાતમો સવાલ, ગાંધીજીએ રોલેટ એક્ટને કેવો કાયદો કહ્યો છે? તો આ જે રોલેટ એક્ટ છે તેને ગાંધીજીએ કાળો કાયદો કહ્યો હતો. કેવો કાયદો કહ્યો હતો? કાળો કાયદો કહ્યો હતો. કારણ કે આ કાયદા અંતર્ગત અંગ્રેજ સરકારે એવી નિયમો બનાવ્યા હતા કે અંગ્રેજ સરકાર કોઈ પણ વ્યક્તિને કોઈ પણ કારણોસર ધરપકડ કરી શકે છે અને કોઈ પણ કારણોસર ધરપકડ કરીને પછી તેની ઉપર ખાસ કોર્ટની અંદર તેના ઉપર ચુકાદો આપીને તેને સજા પણ કરી શકે છે. આથી ગાંધીજી તેને કાળો કાયદો કહેતા હતા. ત્યારબાદ જોઈએ આઠમો સવાલ, ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને શાનું બિરુદ આપ્યું હતું? મોહનલાલ પંડ્યા છે તે ડુંગળીના ખેતરમાં જઈને ડુંગળી રાત્રિ દરમિયાન ચોરી આવ્યા હતા. આથી મોહનલાલ પંડ્યાને ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ આપેલું હતું. ત્યારબાદ નવમો સવાલ, આપણો દેશ ભારત ક્યારે સ્વતંત્ર થયો? નાના હતા ત્યારથી ભણતા આવીએ છીએ કે ભાઈ આપણો દેશ છે 15 ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો હતો અને આપણે એ દિવસે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવીએ છીએ. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. દસમો સવાલ, સુભાષચંદ્ર બોઝનો જન્મ ઓડિશાના કયા શહેરમાં થયો હતો? ઓડિશા રાજ્ય તેનું જે કટક શહેર છે ત્યાં સુભાષચંદ્ર બોઝનો જન્મ થયો હતો. વિદ્યાર્થી મિત્રો, આ જે પરીક્ષા છે gyan sadhana scholarship પરીક્ષા, તેની અંદર તમે સરળતાથી પાસ થઈ શકો તે માટે આપણી જે ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે ફ્રી બેચ લઈને હાજર થઈ ગઈ છે કે જેની અંદર તમને લાઈવ બેચ મળવાના છે અને તેના રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે, તેની ક્વિઝ મળવાની છે, ગયા વર્ષના પેપરનું સોલ્યુશન, એના મોડલ પેપરનું સોલ્યુશન અને એની જે બુક છે તે પણ તમે મેળવી શકો છો. તેના જે બે સેક્શન છે, મેથ્સ સેક્શન અને સેટ સેક્શન. મેથ્સ સેક્શનના તમામ ચેપ્ટર્સ અને સેટ સેક્શન્સના તમામ વિષયના તમામ ચેપ્ટર છે તે તમે સોલ્યુશન છે તમે અમારા ઓશન કોચિંગ ક્લાસીસ નામની ચેનલ ઉપર વીડિયો બનાવેલા છે ત્યાં જઈને કરી શકો છો. જોઈએ નેક્સ્ટ. બસ વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપને ફરી મળીશું. ત્યાં સુધી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.